એ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય એમ નામ નથી ફતે એવું એટલે સવારામ કહે છે કે મારા ગુરુ ન મળ્યા બાપુ ગુલગર્જી બાપુ ન મળ્યા હોય તો સવારામ ને કોણ ઓળખતું હોત એ મને કહ્યો એ જતવાડીનું પીપળી કહેવાય ને સવા ભગતનું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડીમાં નામ ફેરવી નાખ્યું આખું એમ નામ ફરે આ નગરા ના ગામ છે અને ફેરવો ને જો ફરે તો બીજું નામ કરો લો ફલાણા ભગતનું નગરા એમ કરો જોઈએ ભોગ આપવો સમર્પણ કરવું પડે એમ નામ નો પતે એટલે સવાર આમ છે જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ બતાવી મને સાન અવાજ થોડો પાસો પડે છે અમરનગર માં યાદ દેખા દેખા નતી ભૂલી ગઈ તી હું દેહ નું વાન ભજન માં બેઠા હોય ને મારા રામ તો દેહ ની તમારી દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને ઘડિયાળમાં નો જોવું પડે જો ભજન માં બેઠા હોય તો બાપુ હવાર પડે ઘડીએ ઘડી આમ રહોડા કોઈ થતા ચા મૂકે તો સારું છે ચા મૂકે નાટું આવ્યા ભજન શું મેળા આવે દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે માલદે માલ કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળી આ જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધા ભજનમાં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા

એ એવો નિર્ભય નાતો માંધો માંધો રે આ નિર્ભય નાદો બાપુ ભજન ભજનમાં છે ને ભગવાનના ભજન કરવામાં એમાં ભય નો રખાય નિર્ભય થઈ જવાય આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો સાંભળો સાંભળો ન કઈ ન એમાં તમારા હાટું મથી છે આમાં તમારે દે કઈ ફાટી નથી પડતા હું તો આ તો ઘરનો ડાયરો છે બાકી હું તો આયાથી પાંચસો કિલોમીટર હોય તોય કહું સાંભળો સાંભળો ના અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો

ગુરુજી વડે એ જેવો ગુરુ ગમ એ જેવો ગુરુ ગમ અમારી કેસે કપાઈ જાય હા પદમ ઘડકી માં જાગી જોયું જળ હળ કે છે જો તમારો અને મારો બાપુ આ દેહ ની માલિક મહાપુરુષો કે છે પાણ કે તો ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બે હિજાપસ કરવું પડે નહીં કાંઈ આ દેહની માલિકો જોવાનું છે બહાર બરોબર દુનિયા જોવા જેવી છે આટો મારો એ મારજો બાકી જડે કાંઈ નહીં જો ગોતવું હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિરમાં જાઓ ને મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિએ તમને એમ કહેતી હોય કે તું આંખું બંધ કરીને માલપા જો આય તો તે મને બેસ્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને શાંત કરે છે કે મને તે બે આડ્યો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દી એટલે કે છે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે છે નહીં એક લખવું હોય તો લખી લેજો એ દીવલ ફૂટી રહ્યું એટલે જે હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નઈ ગયા અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દે દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉટકીને સુફ કુન રાખે જોવું તો પડે ને ભલા મને હા અત્યારે ચોખ્ખું રાખે છે કોણ કોઈ પણ માણસ ને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં ને ને મરવા જાય જાય મારે બાપુ ગમે એટલી મહેનત કરે તો જ ઉપર અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હાંકરે એ ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપડે કોઈ કહેતા કે હા મારે બેટા વાત થાય છે પણ કઈ કઈ ગોતો ખરા પાણી રાખે નહીં ત્રણ મણની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી ના રાખે તળીય લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો તમારા મારા મા છે આપણે આવ્યા મારા વેચ નો હતો ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા અવતાર મેળો છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ યોની છે ને એમાં પૈસા હાટુ અને માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડા કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ફરાતું હોય તો મને ગયો ભૂખ બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા નાક નાકમાં નાથ નાખે ને કાંઠે જવારા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાટિયાની ગાડીઓ બનાવીને માલ ડવડાવીને પૈસા પેદા કરે ઘોડા ને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવર ને હળકતી રીંગુ હોવાના કાઢે બોલો સિંહ થી સિંહ પાય જવાય ઈને મારી મારી ખો જેવા કરીને આમ હોવાના કાઢી પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુના ને ભેહુના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચે થી આપણે ખેન રૂપિયા બનાવવા મંડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ને હું તો એમ કઉ છું કે આ ગાયુના ને ભેહુના બસડા ને જો ધરીને ધવરાવ્યા હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ

કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઢા પાસે કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે છોકરાને ને તેડી ગયા વેવ મોકલતા નથી બીજા પાસે જાવ કે છોકરાને ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ બ્રહ્માંડ માલિકને મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે ગઈ મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માં આ માણા અવતાર અમારો ફોગટ વ્યો જાય રોવા વાળા તો રોઈ રોઈ ને વી આઈ ગયા તમને મને કઈક દેતા ગયા પણ આપણે હવે વેજીટેબલના ના ઘરા ગો શું ખુશી ના જીરવી શકે અરે સંતોની ની બાબુ ભલીહારી છે ભલા મને સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા નીકળ્યા અને શમશાન માં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા તો કે હા તો કે નામ ને બધું છૂટી ગયું હજી પાણાના ઓશિકા ની જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને કે આ પાણા ના ઓછી કાશી દુનિયા ને સારું લાગતું બાણો લાખ માળવો મૂક્યો પાણાને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં માં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરા નથી કાપવાના બૈરાય નથી આપવાના કઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ શબ્દ આપે ને નામ નહીં યોગ નામે નામે પાતક રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોઈક આંગણે ભૂખ્યો માણા બટકું રોટલો દો માન બાપની સેવા કરો બાપુ અખિલ પ્રમાણ માલિકની માલિક ને એક દીયા આંટો થાય થાય ને થાય નો થાય એવું બનતું હોય છે ગામડામાં નજીક આવું શહેરમાં આવેલી સોસાયટીમાં એ બાપા કંઈક દો એ બાપા દોલા એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવામાં જાય ફૂડા બટકું રોટલો દેને આવડું મોટું ઘર લઈને જતા પણ એને એને ભાવ મુખની વેદનાની ખબર જ નથી શું ય આપે બાકી મહાપુરુષો તો એમ કહે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કૂતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ઘડકી માં જાગી જોયું જળ હળ જળકે છે જો

એટલે કે છે એ એવા ખાવા ખોળેલું એ સુરત જ્યારે જે શબદને વરે હરદારી નિરખાન પ્રેમે થયો પ્રકાશ સુખમણા નરી સંગ્રમતા દીધી પૂરી કરી દે મારી સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય કોકને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે ને મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો ચડે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુઓ તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુળદાસ લુહારનો દીકરો હાંજનું ઢાણું વાયુનો કાંઠો બાપુ માળા કરતો હતો એમાં ઠાળ કરી નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો પતાળ મે પ્રગટ હો આકાર ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી

પારસ ના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધારને આકાર લોઢા ને પારસ મેળવ્યો ને એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવો હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં માં જ્ઞાન છોડી લે કોઈ જો આસમાન સદગુરુ બને જો સોના તો તો મટી જા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાંચમી એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે ઉપર ચડવું પડે ઘણના દાગીનો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરેનું ઓઢીને નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સિવેલો લારીમાંથી બુસટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવીને ને નો હોય જેને જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુની જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહી તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતાને ને અહીંયા હું કોતળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કઈ અમારી અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તેમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય કે માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણા દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પહોંચતા નહીં પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભુવા ભાઈએ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી માના ધાવણની સાઈડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પત્તા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો તો મારી માનું ધાવણ લાજે બાપુ આ માની ખુમારી હોવી જોઈએ એવી મા ને ખુમારી હોવી જોઈએ છત્રપતિ શિવાજી મારા જીજાભાઈના ઉદરમાં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આંફને ટેકો દેવું થાય મારું સંતાન માય કાંગળું થાય જ નહીં કોઈ દીક આવી ખુમારી માને હોવી જોઈએ